પીસીઓડી આજકાલ ખૂબ ચર્ચાનો વિષય છે, એના વિશે પણ થોડું વધારે સમજાવો.
જી. પીસીઓડી વિશે તમે જેમ કહ્યું કે આજકાલ બહુ ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કે અર્બનાઇઝ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે. શબ્દોને હું ફરી એક વખત રિપીટ કરવા માંગીશ, અર્બનાઇઝ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર એટલે કે આપણી આજની જે આધુનિક જીવનશૈલીની અંદર જેમ આપણે વણાતા જઈ રહ્યા છીએ તેમ આનું જે કહેવાય ને કે નંબર અને વ્યાપ અને ફેલાવો બહુ વધારે વધતો જઈ રહ્યો છે. અત્યારના અનુસાર આપણે જોવા જઈએ તો દર 10માંથી 3 સ્ત્રી જે છે પીસીઓડીથી અફેક્ટેડ છે. પીસીઓડીને સામાન્ય આપણી ભાષામાં સમજવા થોડો પ્રયત્ન કરીએ તો મલ્ટિપલ ફોલિકલ્સ બનવા, જેનું નામ છે પોલિસિસ્ટિક ઓવરિયન સિન્ડ્રોમ. 8થી 10 નાના નાના બંને ઓવરીઝની અંદર કહેવાય ફોલિકલ્સ બનવા, માસિકની અંદર અનિયમિતતા થવી, વજન વધવું, અનવોન્ટેડ હેર એટલે કે એવા જગ્યાએ જે હેર્સના જે છે કે ડેવલપમેન્ટ થવું, મેલ પેટર્નની અંદર હેર ડેવલપમેન્ટ થવું, કે આ બધા એના સિમ્ટમ્સ છે. ખાસ આમાં કહેવાય ને કે માસિકની અંદર અનિયમિતતા અથવા તો માસિક 3 મહિના, 4 મહિના, 5-5 મહિના કે 6-6 મહિના સુધી નથી આવતું. ત્યાં સુધીના એક્સપિરિયન્સ છે કે 12 મહિનાથી જે કહેવાય ને પેશન્ટને કહેવાય ને કે મેન્સેસ સિઝેશન છે. અને અથવા તો પછી કહી શકાય કે પિલ્સ વગેરે જે કહેવાય કે કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ કે આવા કંઈ પણ કહેવાય ને પ્રિસ્ક્રિપ્શન પછી જે છે કે વિડ્રોવલ થતું હોય. તો પીસીઓડી જેવા તમે જેમ આપણી જેમ વાત થઈ રહી હતી કે બહુ વધારે પડતા ફોલિકલ્સ બનવા, ફોલિકલ્સની સાથે માસિકની અંદર અનિયમિતતા થવી, ક્યારેક પેટમાં પેઢુમાં દુખાવો થવો, અનવોન્ટેડ હેર ગ્રોથ થવા, અથવા તો ઘણી બધી વખત જોવા મળતું હોય છે કે મતલબ બહુ બધા એક્નેઝ કે સ્કિનની પણ સાથે એસોસિએશન, કેમ કે હોર્મોન્સનું જે છે કે અહીંયા ડિસ્ટર્બન્સ થતું હોય છે.
તો પીસીઓડીમાં લગભગ મૂડ સ્વિંગ્સ ને એવું પણ ઘણું ડેવલપ થતું હોય છે કે અનકમ્ફર્ટ પણ ઘણી વધી જતી હોય છે રૂટીન લાઈફને.
100% સ્ત્રી રોગની અંદર દરેક જગ્યાએ જોઈએ તો હોર્મોન્સ જે છે એ આને આયુર્વેદનો પોતાનો એક કન્સેપ્ચ્યુલાઇઝેશન જે કહી શકાય કે આયુર્વેદ ફક્ત શરીર ઉપર નહીં, તન અને મન આ બંનેનું કહેવાય ને કે ધ્યાન આપે છે. તો પીસીઓડી જેવા રોગની અંદર ચોક્કસ રીતે કહેવાય ને કે એક બહુ વધારે પડતો ગુસ્સો આવવો, બહુ એકદમ સડનલી રડવું, એકદમ કહેવાય ને કે પરસેવો થવો, હક્કાબક્કા થઈ જવું, ઇરિટેટેડ સતત રહેવું, કે આ પ્રકારનું કે બહુ ચીડચીડા થઈ જવું, કે આ પ્રકારના હોર્મોન્સના ચેન્જીસના લીધે એ પણ ચોક્કસ જોવા મળતું હોય છે. એક કહી શકાય ને કે આ એક વિશિયસ સાયકલ જેવું થઈ જતું હોય છે કે માસિક નથી આવતું એના લીધે ચીડચીડાપણ ચાલુ થઈ ગયું અને ચીડચીડાપણ, સ્ટ્રેસ, એન્ઝાયટી આપણી અર્બનાઇઝ લાઈફસ્ટાઈલની અંદર વધી ગયું છે, તો એના લીધે પણ જે છે હોર્મોન્સમાં ડિસ્ટર્બન્સ થઈ અને અગેન જે છે પીસીઓડી તરફ કે આવા પ્રકારના કોઈ પણ હોર્મોનલ ડિસ્ટર્બન્સ તરફ આપણે આગળ વધતા હોઈએ છીએ.
હમ. ઓહ. તો આ સાયકલનો કોઈ ઉપાય ખરો? આમાં કોઈ આયુર્વેદ કોઈ નક્કર ટ્રીટમેન્ટ રજૂ કરી શકે એમ છે?
બિલકુલ, કેમ કે આયુર્વેદનો મૂળભૂત સિદ્ધાંત છે ફક્ત સિમ્ટમ્સની જ ચિકિત્સા ન કરવી, તમારા કારણોને શોધવા અને કારણો ઉપર ચોક્કસ પ્રકારે ટ્રીટમેન્ટ આપવી, જે ખાલી તન નહીં, સમદોષ સમ અગ્નિ સમધાતુ સમમલક્રિયા, એ આયુર્વેદનો કન્સેપ્ટ છે.
હમ. હમ. હમ હમ.
એટલે કે દરેકે વસ્તુને સમ અવસ્થામાં અથવા તો બેલેન્સમાં લાવવા માટેના પ્રયત્નો જે છે આયુર્વેદમાં વર્ણન કરવામાં આવ્યા છે, કે એ ફક્ત તમારા ફિઝિકલ સિમ્ટમ્સ કે ફિઝિકલ આસ્પેક્ટને નહીં, physics as well as mind અને બોડી, આ ત્રણેય વસ્તુઓને કહી શકાય કે ધ્યાનમાં રાખી અને આયુર્વેદ જે છે ટ્રીટમેન્ટ કરતું હોય છે.
હમ હમ. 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 હમ.
અને આવા કેસીસની અંદર કહેવાય કે આયુર્વેદની અંદર રિકવરીના ચાન્સીસ ઘણા સારા છે, કેમ કે એ અમારા અનુભૂત પ્રયોગો છે.
હમ હમ. હમ.
આટલા વર્ષોની લગભગ કહેવાય ને પ્રેક્ટિસની અંદર મેં જોયું છે કે પીસીઓડીને રિવર્સલ થઈ, ઓવરીઝની સાઇઝ નોર્મલ થવી અથવા તો એકદમ હેલ્ધી સાયકલ્સ આવવી.
હમ. હમ.
આપણે એને એક સરસ મજાના નાનકડા એક એક્ઝામ્પલ સાથે કહું તો ગયા વર્ષે જે મારી પાસે એક બેન આવ્યા હતા, છેલ્લા એક વર્ષથી ઉપર થઈ ગયું હતું, માસિક બિલકુલ બંધ હતું.
હમ.
બહુ યંગ જ એજ છે, 28, 27, 28 વર્ષની ઉંમર છે.
હમ. હમ.
2-2.5 વર્ષથી જે છે, જે આપણી અત્યારની સોકોલ્ડ મોડર્નાઇઝ અથવા તો આપણે જેને ટ્રીટમેન્ટ કહેતા હોઈએ છીએ, એ એમણે કન્ટિન્યુટીમાં રાખેલી.
હમ.
જ્યારે લે ત્યારે માસિક આવે, બંધ કરે એટલે સ્ટોપ થાય.
હમ.
અને છેલ્લા 2 વર્ષથી કે 2-2.5 વર્ષથી બેન જે છે આ રીતના એક્સપિરિયન્સ કર્યા પછી એમને થયું કે ક્યાં સુધી આ રીતે જીવવું, તો એમણે કહેવાય ને કે બંધ કરી દીધું.
હમ.
કોઈક ફેમિલી મેમ્બરે ઇન્ફ્લુઅન્સ કર્યું કે તમે આયુર્વેદને એક્સપ્લોર કરો, અને એ અમારી પાસે જ્યારે આવ્યા ત્યારે તમે જેમ કહ્યું અને આપણી જેમ ડિસ્કશન થઈ એ પ્રમાણે મૂડ સ્વિંગ્સ બહુ સખત, બહુ ચીડચીડાપણું, માસિક વરસ દિવસથી આવ્યું જ નહોતું, મેરિડ લાઈફ ઓલરેડી ચાલુ થઈ ચૂકી છે અને હવે કન્સીવ કરવા માટેનો પ્લાન કરી રહ્યા છે, પણ અહીંયા પોસિબલ જ નથી.
હમ. ઓહો. હમ હમ.
તો જ્યારે આવ્યા ત્યારે એમને જોતાં જ અમે લોકોએ જે છે કે એ રીતનું ટ્રીટમેન્ટની અંદર પ્લાનિંગ કર્યું, કે આટલું સખત રીતે કહેવાય શરીરની અંદર દોષ દુષ્ટિ હોય ત્યારે આયુર્વેદ એવું કહેતું હોય છે કે પહેલાં પંચકર્મથી શોધન કરી અને પછી આગળ વધવું એ બહુ હિતકારક થતું હોય છે.
હમ. હમ.
તો એ પ્રકારે પંચકર્મથી શોધન અને શોધન કર્યાના વેરી નેક્સ્ટ મંથની અંદર જ જે છે બેનને પહેલી વખત જે છે માસિક આવ્યું છે.
શોધન એટલે જો હું એને સિમ્પ્લિફાય કરું તો એક પ્રકારનું ક્લિન્ઝિંગ.
હા, પંચકર્મના જે આખા અલગ અલગ પ્રકારની જે ટ્રીટમેન્ટ થતી હોય છે, જેમાંથી આપણે જેને છે કહેવાય કે એક સામાન્ય સરળ ભાષામાં શોધન ચિકિત્સા તરીકે અથવા તો ક્લિન્ઝિંગ કે ડિટોક્સિફિકેશન કે એ આપણે વર્ણન કરતા હોઈએ છીએ.
જી જી પણ એની આયુર્વેદની પદ્ધતિ જુદી છે. જે આજકાલ જે ડિટોક્સિફિકેશન થાય છે, પેલી વોટર બોટલમાં કાકડી કે એવું બધું નાખીને પાણી પીને કે ફ્રૂટ્સ <laughs> નાખીને પાણી પીને, એ પ્રકારનું ડિટોક્સિફિકેશન નહીં.
હા,
આની એક ચોક્કસ પદ્ધતિ છે અને કેટલાક આયુર્વેદના ઔષધો સાથે ડિટોક્સિફિકેશન કે ક્લિન્ઝિંગ થતું હોય છે, બરાબર?
બિલકુલ. પંચકર્મ એ આખો એક વાસ્ટ આયુર્વેદનો સબ્જેક્ટ છે.
બિલકુલ.
અને બિલકુલ.
આપણે એના ઉપર આવીએ જ છીએ ધીમે રહીને, કારણ કે આપ એના પણ નિષ્ણાત છો અને અમારે એના વિશે પણ ઘણું ઘણું જાણવું છે.
જી.
પણ મારે ખાસ કરીને આ પીસીઓડીની જે ચર્ચા નીકળી છે ત્યારે એક મોટી સમસ્યા એ પણ હોય છે કે આયુર્વેદ માટે એક જનરલ માન્યતા એવી છે કે લાંબી ચાલે ટ્રીટમેન્ટ, ધીમે રહીને અસર કરે, બહુ જ ધીરજથી તમારે એની ટ્રીટમેન્ટ કરવી પડે અને આહાર વિહારનું પણ ખાસું ધ્યાન રાખવું પડે. એટલે ભલે કદાચ એ ઉપયોગી થઈ પડતી હશે કે સુખરૂપ સાબિત થતી હશે, પણ કદાચ એટલી ધીરજ આજની જિંદગીમાં રાખવી જરા અઘરી છે. તો ખાસ કરીને પીસીઓડીમાં પણ આવું જ છે કે કોઈ ત્વરિત ટ્રીટમેન્ટ છે જેનાથી આ રોગની જેને કહેવાય કે ટ્રીટમેન્ટ શરૂ થઈ શકે છે?
નૈષધભાઈ, પહેલી તો વસ્તુ કે પીસીઓડી કહેવાય ને કે એકદમ અચાનકથી ઊભો થતો રોગ નથી કે સડન એક્યુટલી જેને કહી શકાય કે આમ તરત જ આજે હું હરતો ફરતો હતો અને કાલે થઈ ગયું, એવું નથી.
બરાબર.
આ બોડીની અંદર કાલક્રમે કાલખંડે ધીરે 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 કહેવાય ને કે ડેવલપ થઈ રહ્યું છે. ઘણી વખત હિસ્ટ્રી લેતા ત્યાં સુધી જોવા મળે કે જ્યારથી પહેલું માસિક આવ્યું છે ત્યારથી અનિયમિતતા હતી, પણ આપણે ત્યાં ક્યારે પણ ધ્યાન નથી આપ્યું, કેમ કે એ સામાન્ય એક પ્રચલિત ઘણી બધી પ્રથાઓને ઘણું બધું ચાલતું હોય છે કે પહેલું માસિક આવ્યું છે તો 2 વર્ષ 3 વર્ષ સુધી છે કે સામાન્ય છે કે ઇરેગ્યુલર થાય, અથવા તો એ ટાઈમે કઈ કઈ સામાન્ય બેઝિક ધ્યાન આપવું જોઈએ એ આપણે લોકોએ આજના સમયમાં ધીરે ધીરે જાણતા અજાણતા ભૂલી ચૂક્યા છીએ.
હમ હમ આપતા ને. હમ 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 હમ
તો ત્યાંથી સ્લોલી ગ્રેજ્યુઅલી જે છે કે એ બધી જ વસ્તુ કે હોર્મોન્સની અંદર ઇમ્બેલેન્સ થવાનું ચાલુ થયું હોય અને એને જ્યારે તમે એક વસ્તુ છે કે તમે જેમ પૂછ્યું કે આને કહેવાય ને કે આયુર્વેદની અંદર લાંબી ચિકિત્સા છે અને જે કહેવાય ને એકદમ સડન સડન ક્યાંય કશું જ નથી મળતું આવા રોગની અંદર, કેમ કે આ બધા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સ છે,
હમ એટલે થોડી ધીરજ તો રાખવી જ પડે.
જીવનશૈલીના વ્યાધિ. તમારી જીવનશૈલીને તમે જેટલું ખોટી રીતે આગળ લઈને આગળ વધવાનું શરૂ કર્યું છે, જેમ કે સવારે મોડા ઉઠવું, રાત્રે મોડે સુધી જાગવાની જે છે કે આપણી હેબિટ બની, રાત્રે મોડા જાગતા વખતે અત્યારે તો કહેવાય ને કે 10 મિનિટ્સની અંદર ક્વિક બધી જ વસ્તુ ડિલિવર થઈ રહી છે અને હેન્ડી છે, સ્માર્ટ ડબ્બો આપણી હાથમાં છે, એ તરત જ આપણે ક્લિક કરીએ અને કોઈ કંઈક ભાઈ કે બેન કે આપણને આવીને તરત જ એ વસ્તુ હેન્ડઓવર કરીને જાય છે.
હમ હમ
તો એની અંદર કહેવાય ને કે જંક ફૂડનું કે આ બધું કલ્ચર પણ આપણી સોસાયટીમાં ધીરે ધીરે વધતું જઈ રહ્યું છે.
ક્વિક ડિલિવરીઝની અંદર જે બી ફૂડ અથવા તો બહુ હાઈલી પ્રિઝર્વેટિવ સાથેના ફૂડ જે છે આપણી બોડીમાં જઈ રહ્યા છે અને આ બધી વસ્તુ ગ્રેજ્યુઅલી જે છે કે તમારા શરીરને ઇમ્પેક્ટ આપી રહ્યું છે.
ઓકે.
અને એ કારણોસર જે વસ્તુઓ થઈ રહી છે, એક એવું છે કે જસ્ટ કહી શકાય કે સિમ્ટમ્સને રિલીફ આપવાની છે અને એક એવું છે કે સિમ્ટમ્સને ટોટલી રિવર્સ કરવાના છે.
હમ
રિપેર, રિપ્લેસમેન્ટ, બેમાં બહુ અંતર છે.
હમ કરેક્ટ.
જ્યારે ક્વિકની અંદર એવું છે કે તમારું બોડી એ વસ્તુ નથી બનાવી રહી, એ હોર્મોન્સને તો બહારથી પીરસી નાખ્યા અને મેં એનું જે છે કામ એક્સટર્નલી ચાલુ કર્યું.
કરેક્ટ. રાઈટ.
બીજો રસ્તો એ છે, તમારું શરીરના એ હોર્મોન્સ નથી બની રહ્યા તો એને બનાવવા માટે એને તૈયાર કરવાનું છે.
બરાબર.
એ નેચરલી પોતે જાતે જ બનાવવા માટે તૈયાર થાય છે. એન્ડ That is the એ એક માત્ર એક રીઝન છે કે એક સમય અને ધીરજ રાખવી પડે.
બરાબર છે. તો આયુર્વેદ આ બીજા રસ્તાને અપનાવે છે.
બિલકુલ. આયુર્વેદનો એવું છે કે રિપ્લેસમેન્ટ નથી કરતું, જે કામ નથી કરી રહ્યું એને ચોક્કસ રીતે સાચા માર્ગે દોરી અને એને કામ કરવા માટે કહેવાય ને પ્રેરિત કરે છે.
બરાબર છે. એટલે મૂળ વાત એ છે કે ધીરજ તો રાખવી પડશે. એવું તમે ઓવર the night જેને કહેવાય કે રિઝલ્ટ એક્સપેક્ટ કરો તો એ શક્ય નથી.
બિલકુલ. આ બધા વ્યાધિઝની અંદર આમ પણ જનરલી ક્યાંય પણ જશો તો તમને ઓવર the night કહેવાય ને કે રિઝલ્ટ નહીં મળે.
હમ
તમે પિલ્સ વગેરે લેશો, સપોઝ માસિક 2-3 મહિના નથી આવ્યું, પિલ્સ લેતા ગયા, આવતું ગયું, લેતા ગયા, આવતું ગયું, ત્યાં સુધીના એક્ઝામ્પલ મારી પાસે હાલમાં જ રિસેન્ટલી જ ગયા મહિને જ, અને મેડિકલ ફેટર્નિટીમાં જ કામ કરી રહ્યા છે પોતે બેન, છેલ્લા 3 વર્ષથી પિલ્સ ઉપર જે છે ડિપેન્ડન્સી સાથે ચાલી રહ્યા હતા અને હવે પિલ્સે પણ જવાબ આપવાનો શરૂ કરી દીધો છે.
અરે બાપરે.
પિલ્સ લીધા પછી પણ 4 મહિના વીતી ગયા છે અને હજુ સુધી કહેવાય ને કે માસિક નથી આવ્યું. એટલે કેવું છે કે એક્સટર્નલી તમે નાખતા ગયા, નાખતા ગયા, બોડી એક ટાઈમ પછી એનાથી બી રેઝિસ્ટ તો કરશે જ ને.
હમ હમ
તો તમને શું જોઈએ છે? પરમનન્ટ સોલ્યુશન તરફ આગળ વધવું છે? તમારી પાસે બંને રસ્તાઓ ખુલ્લા છે. ક્વિક ઓપ્શન પણ છે કે જ્યાં એક ટેમ્પરરી સિમ્ટમેટિક રિલીફ મળતી જશે અને સેકન્ડ ઓપ્શન છે કે તમે એને ના, મારે હવે આને કહેવાય ને કે રિવર્સ કરી અને સામાન્ય જિંદગી તરફ આગળ વધવું છે.
હમ
તો સામાન્ય રીતે બધી જ વસ્તુઓમાં આગળ વધવું હશે તો તમારે ચોક્કસ રીતે, કેમ કે અર્બનાઇઝ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, તો ત્યાં તમારી જીવનશૈલીના નાના મોટા બદલાવ, હું હંમેશા અમારા આવવાળા દરેક દર્દીને કહેતો હોઉં છું, સ્મોલ ઇન્ક્રીમેન્ટલ ચેન્જીસ, નાના પણ ઉપયોગી બદલાવને શરૂ તો કરો.
કરેક્ટ. હમ હમ કરેક્ટ.
રાત્રે આપણે કહેવાય ને કે 12 વાગે સુધી, 1 વાગે સુધી, 2 વાગે સુધી જાગીએ છીએ, હવે એને કદાચ 12 વાગ્યા સુધી ફૂલ સ્ટોપ ના મૂકી શકીએ.
રાઈટ.